Amreli જિલ્લામાં છેલ્લા છવ્વીસ દિવસમાં નેશનલ હાઈવે પર વાહન અડફેટે ત્રણ વન્ય પ્રાણીઓના મોત.
Amreli જિલ્લો એટલે સિંહોનું સામ્રાજ્ય ગણાતો જિલ્લો છે, પણ વન્ય પ્રાણીઓની માઠી દશા બેઠી હોય તેમ છેલ્લા છવ્વીસ દિવસમાં ત્રણ વન્ય પ્રાણીઓના મોત નેશનલ હાઈવે પર વાહન હડફેટે થયા છે. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે વન્ય પ્રાણીઓ માટે ગોઝારો સાબિત થઈ રહ્યો હોય તેમ ફરી જાફરાબાદના નાગેશ્રી ટોલ નાકા નજીક અજાણ્યા વાહન હડફેટે ત્રણથી પાંચ વર્ષની સિંહણનું વાહન અકસ્માતમાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સિંહણ સાથે વાહન અથડાઈ જતા સિંહણનું ઘટના સ્થળે જ મોત નીપજતા વન વિભાગ તાત્કાલિક દોડી આવ્યું હતું. ગત ચાર જાન્યુઆરીએ પણ એક સિંહણનું આજ નેશનલ હાઈવે હેમાળ નજીક વાહન અડફેટે મોત નીપજેલું હતું. બાદ હજુ પચીસ જાન્યુઆરીએ નેશનલ હાઈવેના બાલાની વાવ ગામે દીપડીનું વાહન હડફેટે મોત નીપજ્યું હતું અને આ છવ્વીસ દિવસમાં ત્રણ વન્ય પ્રાણીઓના મોત નેશનલ હાઈવે પર થયેલા છે. સિંહણના મોત બાદ વન વિભાગે ટોલ નાકા પરના સીસીટીવીની આધારે કિયા કારના ચાલકની અટકાયત કરી હતી. ગાંધીનગર પોલીસ આવાસ નિગમમાં સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા વિરેન્દ્ર રાઠોડની કાર સાથે વન વિભાગે ધરપકડ કરી હતી ને વન વિભાગના એસીએફ વિરલસિંહ ચાવડાએ સિંહણના મોત અંગેની જાણકારી આપી હતી અને નેશનલ હાઈવે પર વાહનો ધીમે ચલાવવાની અપીલ વન વિભાગના અધિકારીએ વિરલસિંહ ચાવડાએ કરી હતી.
ગતરોજ એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અંદાજિત સાંજના સાતથી સાડા સાત વાગ્યાની સમયગાળામાં જાફરાબાદ રેન્જના કાર્યક્ષેત્રમાં આવતા નાગેશ્રી બીટના નાગેશ્રીના ગામે, જે bhavnagar સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે, ત્યાં નાગેશ્રી ટોલ બૂથ છે, એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજાણ્યા ઈસમ દ્વારા પૂરપાટ ઝડપે વાહન ચલાવીને એક માદા સિંહણનું મૃત્યુ નિપજાવેલ. માદા સિંહણની ઉંમર અંદાજિત પાંચથી નવ વર્ષ હતી. જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે, સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટોલ બૂથથી લઈને ટીંબી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે. આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, જેઓ મૂળ વતની પણાદર કોડીનારના છે, જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાક્ચ્યુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે.
અને હવે શું કાર્યવાહી કરવામાં આવશે આની સામે?
હાલ વન વિભાગ દ્વારા વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે.
સર, સતત આ પ્રકારની ઘટનાઓ બને છે. બે સિંહોના મોત થયા, એક દીપડાના. વન વિભાગ હવે શું કાર્યવાહી કરશે? માર્ગ ઉપર સતત આ પ્રકારની ઘટના બને છે, વાહન ચાલકોને શું અપીલ કરશે?
વાહન ચાલકોને ખાસ અપીલ એ જ કરવાની છે કે જ્યારે rajula થી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાયન મુવમેન્ટનો વિસ્તાર છે, વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું.